વૈશ્વિક ધરોહર સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિશ્વની સૌથી મોટી વિરાટકાય પ્રતિમાના સાનિધ્યમાં નૈસર્ગિક વાતાવરણ વચ્ચે નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં યોગને ભારતની પ્રાચીન પરંપરા ગણાવતા જણાવ્યું કે યોગ પ્રત્યેક બીમારીનો ઉપચાર છે. આજના તણાવયુક્ત જીવનમાં યોગ શારીરિક અને માનસિક સુખાકારી માટે રામબાણ છે. યોગને જીવનમાં આત્મસાત કરવા માટે વ્યાસે યુવાધન સહિત સૌને આહ્વાન કર્યું હતું. સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં યોજાયેલ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લઈ ઘણી આનંદની અનુભૂતિ થઈ રહી હોવાનું ઉમેર્યું છે. વધુમાં ઉપસ્થિત તમામને યોગ તરફ આકર્ષાય તે માટે આહ્વાન કરતા જણાવ્યું કે યોગ શરીર નિરોગી માટે અત્યંત જરૂરી છે. દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનરી પ્રયાસોને કારણે યોગને વૈશ્વિક ઓળખ મળી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટે નર્મદા જિલ્લા આઇકોનિક પ્રવાસન સ્થળ એસઓયુ એકતાનગરનો પણ સમાવેશ કરાયો. બનાસકાંઠા નડાબેટ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ, જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિડીયો કોન્ફરન્સના ઓનલાઈન માધ્યમથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે આપેલું પ્રેરક ઉદ્બોધન સૌએ સાંભળ્યું. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાની રાહબરીમાં રાજ્યમાં પ્રખ્યાત રાજપીપળાની છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ of physical education ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સવારના સુપ્રભાતે એક નવા જ ઉત્સાહ અને નવા ઉમંગ સાથે યુવા, વડીલ, શાળા કોલેજના બાળકો અને કર્મયોગીઓ દ્વારા ઉજવણી કરાઈ. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત યોગ સાધકો, પોલીસ જવાનો, સ્વૈચ્છિક સંસ્થાના યોગ સાધકો, શાળાના બાળકો, નાગરિકોને સંબોધતા નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા યોગને એક વિશ્વ ફલક પર લઈ જઈ દેશના દીર્ઘદ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર વિશ્વના જન જનને આરોગ્યની ગુરુ ચાવી આપી છે. તેના કારણે જ આજે સમગ્ર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. યોગને આપણા જીવનનો એક ભાગ બનાવી, રોગોને ભગાવી તંદુરસ્ત જીવનશૈલી અપનાવીએ તેવું ધારાસભ્યએ ઉમેર્યું હતું.
કેમેરો નથી આવતો ને? ના ના, કશું નહીં સર. સર, નોર્મલ સર, એ રિપીટ.
नमस्कार। अंतर्राष्ट्रीय योग दिवस के अवसर पर आज Statue of Unity Area Development and Tourism Governance Authority द्वारा हमारे स्टैच्यू ऑफ यूनिटी के प्रांगण में इस कार्यक्रम का आयोजन किया गया, जिसमें 800 से अधिक हमारे एसओयू परिवार के सदस्यों ने, स्थानिक पर्यटकों ने और ग्रामजनों ने इस कार्यक्रम में भाग लिया। जैसा कि आप जानते हैं कि अंतर्राष्ट्रीय योग दिवस आज संपूर्ण विश्व में माननीय प्रधानमंत्री जी के प्रयासों से मनाया जा रहा है। हम भी इस कार्यक्रम का पूर्ण दिल से यहाँ पर सभी ने इसमें पार्टिसिपेट किया है और हम एसओयू की तरफ से सभी से आह्वान करते हैं कि अधिक से अधिक संख्या में लोग योग को अपने जीवन शैली का हिस्सा बनाएं और स्वस्थ जीवन बनाकर अपने देश और समाज की प्रगति में योगदान दें।
ધન્યવાદ સર, thank you.
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે નર્મદા જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાજપીપળા ખાતે કરવામાં આવ્યો, જેમાં અસંખ્ય લોકો આ યોગ અભ્યાસ માટે જોડાયા અને સાથે વડાપ્રધાનશ્રીનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું. જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનું સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે, જેનાથી શરીરની માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યારે આજના દોડ ભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે અને શરીરની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ યોગ ખૂબ જ જરૂરી છે. ત્યારે છેલ્લા 10 વર્ષથી દેશ નહીં પરંતુ વિદેશના લોકોને પણ યોગનું ઘેલું લગાડવાનું કામ, યોગ પ્રત્યે જાગૃત કરવાનું કામ આદરણીય વડાપ્રધાને કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ અભિગમને લઈને આજે દેશ નહીં પરંતુ દુનિયાના લોકો પણ યોગાભ્યાસ માટે, પોતાના જીવનને સુખાકારી માટે યોગ અભ્યાસ તરફ વળ્યા છે. આજે ખૂબ જ આનંદની વાત એવી છે કે જમ્મુ કાશ્મીરના લોકો પણ 40થી 50 હજાર લોકો પણ આજે યોગ અભ્યાસમાં જોડાયા અને આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આ દેશના સર્વે લોકો, સર્વે પ્રજાજનોને પણ સુખાકારી રહે અને સમૃદ્ધ બને એમનું જીવન, એ માટેની યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે યોગ દિવસમાં બધા જ લોકો જોડાયા, જેમાં જિલ્લા વહીવટી તંત્ર, શહેરના અગ્રગણ્ય નાગરિકો, પ્રતિષ્ઠિત વડીલો, સમાજસેવી સંસ્થાઓ, તાલુકા અને મંડળ સુધી પણ આ યોગ અભ્યાસનો કાર્યક્રમ આજે યોગ દિવસ નિમિત્તે કરવામાં આવ્યો, ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને સૌનું જીવન સુખમય બને, આનંદમય બને, આરોગ્યપ્રદ બની રહે એવી શુભકામના પણ પાઠવું છું.
Deepak Jagtap, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.